કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો એનસીપી રાષ્ટ્રીય પાર્ટીને છવ્વીસ વર્ષ પૂર્ણ થઈ સત્યાવીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે ત્યારે તેમની ઉજવણી કરવા માટે કચ્છ જિલ્લામાં એનસીપી પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને ઉજવણી કરવામાં આવી હતી પત્રકારો સાથેની વાતચીત માહિતી આપતા કચ્છ જિલ્લા એનસીપીના નિકુલશી તો મને જણાવ્યું હતું કે માત્ર નવ માસમાં પાર્ટીને રાજકીય પાર્ટીનો દરજ્જો મળ્યો હતો છેલ્લા છવ્વીસ વર્ષથી મહારાષ્ટ્રમાં એક યા બીજી રીતે ગઠબંધનની સત્તા પર છે અને લોકોનું કામ કરી રહી છે

આજે કચ્છ જિલ્લામાં અમદાવાદમાં સુરતમાં બરોડામાં અને અનેક અનેક જગ્યા ગુજરાતમાં જિલ્લાઓની અંદર એનસીપીનો સ્થાપના દિવસ ઉજવામાં આવ્યો છે આજે નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીને છવ્વીસ વર્ષ પૂરા થયા છે અમે મહારાષ્ટ્રની અંદર છેલ્લા પચીસથી વર્ષથી સત્તા ઉપર છે યુપીએમાં સત્તા ઉપર હતા અત્યારે એનડીએ સાથે અમે સત્તા પર છે અમે જનતા માટે જે કામો હોય છે જનતાના જે જરૂરી કામો એના માટે લડત લાવી રહ્યા છે એક નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટી એવી પાર્ટી છે જેને હિન્દુસ્તાનની અંદર નવ મહિનાની અંદર નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીનો દરજ્જો મળેલો અમારી પાર્ટી ગ્રાઉન્ડ ઉપર બી છે જમીન ઉપર બી છે ગુજરાતની અંદર અમારી પાસે સંગઠનની કમી છે પણ આગોના દિવસમાં બે હજાર સત્તાવીસની અંદર અમે સારો રિઝલ્ટ લાવીશું જેમ પહેલાં અમારા ત્રણ ધારાસભ્ય હતા પછી બે થયા બહુ જિલ્લા પંચાયતો બી હતી આગળના સમયે અમે અમારી પાર્ટીનો ગ્રાફ વધારીશું અમારા કાર્યકર્તા વધારીશું અને વધારથી વધાર

કે લોકો ના પાસે જઈને કેવી રીતે લોકોને સમજાવું છે કે અમે શું કામ કરી રહ્યા છે મહારાષ્ટ્રની અંદર હોય હિન્દુસ્તાનની અંદર હોય અલગ અલગ જિલ્લામાં અમારા ધારાસભ્યો છે કેવી કેવી રીતે રીતે કામ કરીએ વચમાં અને જો વિશ્વાસ છે એ અમારી પાર્ટી ઉપર કેવી રીતે આવે એ સમજાવવામાં આવશે મારું નામ છે દિશાબેન પ્રજાપતિ હું વાપીથી બિલોંગ કરું છું અને આજે અમારા રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપીનો છવ્વીસમો જન્મદિવસ મનાવવામાં આવ્યો છે અને આગળ જતાં અમારી પાર્ટી બધા ચુનાવો લડશે નગરપાલિકાથી લઈ અને બે હજાર છવ્વીસનું ચુનાવ બી લડશે અને અમે અમારી પાર્ટીના જે બી આગળથી અમને ડિસિઝન મળશે એ ડિસિઝન પ્રમાણે અમે ચાલીશું અને નાના નાના ગ્રાઉન્ડ લેવલથી અમે અમારા કામ કરવા માટે તત્પર છીએ અને હજાર અત્યારે અમારી મહિલાઓનું જે ગ્રુપ છે મહિલા પ્રેસિડેન્ટનું એનું ગ્રુપની અત્યારે અમારે ફૂલ સ્પીડમાં ઝડપેથી અમારી એનસીપીથી અમે બધા પ્રોગ્રેસમાં આગળ છીએ અને આજે અમે વાપીમાં બી સારો એવો પ્રોગ્રામ કર્યો છે જેનાથી કાફી દોઢસો થી બસો માણસની ભીડમાં માણસો હાજર રહ્યા છે અને યુવા ટીમ બી આજે આગળ આવી રહી છે એનસીપીમાં કે આગળ જતા એ અમને સારો બી બેનિફિટ છે અને જેવી રીતે નિકુલસિંહ તોમરે કીધું એ પ્રમાણે કે ભાઈ ગ્રાઉન્ડ લેવલથી અમે કામ કરીએ છીએ અને કોઈ બી અમે ભેદભાવ આમાં રાખતા નથી હા અમે આગળની જ આગલી ચૂંટણીઓમાં બી અમે કચ્છ જિલ્લાથીને બી મહિલા ઉમેદવાર અમે આગળ ઊભી રાખીશું ને આજે બી અમારા કચ્છમાં ઓલરેડી અમે નિયુક્તિ કરી દીધી છે લેડીઝોની અને હવે આગળ જતાં ધીમે ધીમે મહિલાની ટીમ આગળ વધશે કચ્છમાં અત્યારે અમારું ગ્રાઉન્ડ લેવલથી અમે લગભગ પાંચથી થી છ લેડીઝો અમે આજે નિમણૂક કરી દીધેલી છે પણ કંઈ કારણ અનુસાર આજે આવી નથી શકતા કચ્છની લઈ મહિલાઓને અમે એ સંદેશો આપીએ છીએ કે આપણી આપણી માટે આપણે લડવાનું છે લેડી મહિલાઓને તો એવું નથી કે આપણે લડીએ આપણે ઘરની બહાર નીકળો આ પાર્ટી છે આપણા માટે લડવાનું છે અને પાર્ટી માટે બી લડવાનું છે જનતા માટે બી લડવાનું છે આપણે આપણા અધિકાર માટે લડવાનું છે આજે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપી અજીત દાદા પવાર ગ્રુપ જનરલ રાષ્ટ્ર નેશનલિસ્ટ પાર્ટી રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી નો છો સ્થાપના દિવસ છે અને આ સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી ગુજરાત સહિત તમામ જગ્યાએ કરવામાં થઈ રહી છે ત્યારે એના એક ભાગરૂપે કચ્છ જિલ્લામાં રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીની સ્થાપના દિવસની ઉજવણી ભાગ ઉજવણી માટે પધારેલા માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી નિપુલ સિંહજી બેન શ્રી મહિલા સેલ અધ્યક્ષ નિશાબેન પ્રજાપતિ છે આવે છે અને ભુજ મતે વિરામ હોટલ મતે અમે આ પાર્ટીનો ધ્વજ વંદન કરી અને કેક કાપી અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીની સ્થાપના દિવસની ઉજવણી કરેલ છે ઉપરથી પાર્ટી હાઈકમાન્ડ જે કહેશે એ પ્રમાણે અમે આગળ વધશું ઇલેક્શન લડવું અને લડાવવું એ દરેકનું દરેક રાજકીય ક્ષેત્રમાં દરેક કાર્યકરનું કે હોદ્દેદારનું એક લક્ષ્ય હોય છે પણ એનો પાર્ટી ડિપેન્ડ કરે છે પાર્ટી કેવી રીતે ઉપર એનો હાલે છે ગઠબંધન જે એના પોતાના વિચારધારા ઉપર હાલે છે એટલે એ હાઈકમાન્ડ ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે કેવી રીતે આગળ વધવાનું